હિન્દુઓ પર થતા અત્યાચારનો અમદાવાદમાં વિરોધ થઈ રહ્યો છે. હિન્દુ હિત રક્ષક સમિતિએ અમદાવાદમાં વિરોધ કર્યો છે. રિવરફ્રન્ટ પર માનવ સાંકળ બનાવીને આ વિરોધ કરાયો છે. બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓની રક્ષા કરવાની માંગ થઈ રહી છે. ઇસ્કોનના સંત ચિન્મય દાસની ધરપકડનો વિરોધ કરાઈ રહ્યો છે.
બાંગ્લાદેશમાં હિન્દુને લઈને જે અત્યાચાર થઈ રહ્યા છે તેને લઈને આજે રિવરફ્રન્ટમાં તમામ જે લોકો છે વિરોધ નોંધાવી રહ્યા છે. અને હાલ આપ દ્રશ્યો જુઓ છો કે માનવ સાંકળ આખી રિવરફ્રન્ટમાં બનાવવામાં આવી છે. લગભગ પંદર હજારથી પણ જે વધારે લોકો છે તેઓ અત્યારે અહીં વિરોધ નોંધાવી રહ્યા છે. હિન્દુઓ પર બાંગ્લાદેશમાં જે અત્યાચાર થઈ રહ્યા છે એના ઉપર આ વિરોધ છે. તમામ જે લોકો છે જસ્ટિસ ફોર હિન્દુના નારા લગાવી રહ્યા છે. અને જે રીતે ઇસ્કોન મંદિરના પણ જે ચિન્મયદાસજી મહારાજ છે, તો તમામ જે લોકો છે એમના પર જે અત્યાચાર થઈ રહ્યો છે તેના કારણે તમામ જે લોકો છે એવો વિરોધ નોંધાવી રહ્યા છે. અને ધારાસભ્યો પણ અહીં હાજર છે, એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પણ પૂછીશું કે કયા પ્રકારનો વિરોધ અત્યારે તેઓ નોંધાવી રહ્યા છે. લોકો સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, એક વિરોધની લહેર અહીં જોવા મળી રહી છે, શું કહેશો?
देखिए, जब देश आज़ाद हुआ और विभाजन के वक्त ये निर्णय लिया गया था कि जितने भी देश हैं उनके यहाँ पे जितने भी माइनॉरिटीज हैं उनको मानव अधिकार दिया जाएगा, जबकि आज आप देखते हैं पाकिस्तान हो, bangladesh हो, अफगानिस्तान हो, यहाँ पे मानव अधिकार से लोगों को वंचित रखा गया है। और महिला होने के नाते मैं ये कहूँगी कि आज जो परिस्थिति bangladesh में है वहाँ पे हिंदुओं की हालत इतनी गंभीर है, आप उनके जो दृश्य है वो नहीं देख सकते। ये दृश्य एक मानवता के दौरे पे एक धब्बा है। इन सबको मानव अधिकार मिले ऐसी प्रार्थना है और हम विरोध करते हैं ऐसी घटनाओं का और निंदा करते हैं। इसके लिए आज ये विरोध प्रदर्शन। धन्यवाद।
સ્વામિનારાયણ સંપ્રદાયના જે પણ સાધુ સંતો છે તેઓ પણ અહીં હાજર છે, વીએચપીના જે નેતાઓ છે તેઓ હાજર છે, સાથે જ સાથે ઇસ્કોન મંદિરના સાધુ સંતો હોય કે પછી દિલીપદાસજી મહારાજ જગન્નાથ મંદિરના મહંત હોય, તમામ જે લોકો છે એવો અત્યારે અહીં હાજર છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.